ધનુ, આ વસંત પંચમી ફક્ત એક તારીખ નથી, પરંતુ તમારા જીવનમાં એક નિર્ણાયક ક્ષણ છે જે તમારા ભવિષ્યનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે છે. 23થી 24 જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો સૂચવે છે કે તમારું જીવન અત્યાર સુધી સ્થિર લાગતું હતું. જો કે, ઘણા વણઉકેલાયેલા પ્રશ્નો અને દબાયેલા નિર્ણયો અંદરથી ઉભરી રહ્યા છે, જે એક મોટું તોફાન બનવાની તૈયારી કરી રહ્યા છે. 23 જાન્યુઆરીની વસંત પંચમી સ્પષ્ટ સંદેશ આપે છે કે પરિવર્તન હવે અનિવાર્ય છે. ધનુ રાશિ માટે આ દિવસ ફક્ત એક તહેવાર કે ઉજવણી નથી, પરંતુ તમે અવગણેલા સંકેતોના અભિવ્યક્તિનો સમય છે. આ દિવસે લેવામાં આવેલા ચિંતન, સંકલ્પો અને વિચારો આગામી દિવસોમાં આંચકા અને ઉથલપાથલ લાવશે, જેના પડઘા દૂર દૂર સુધી અનુભવાશે. મહિનાઓથી તમારા મનને પરેશાન કરી રહેલા પ્રશ્નો, તમે જે નિર્ણયો પાછળ રાખી રહ્યા છો, તે વસંત પંચમી પછી અચાનક તમારા જીવનમાં અનિવાર્ય બની જશે. ગ્રહોની ગતિ સૂચવે છે કે સંજોગો હવે તમને ફક્ત નિરીક્ષક તરીકે નહીં, પરંતુ સક્રિય સહભાગી તરીકે રજૂ કરશે. મિત્રો, જે કંઈ છુપાયેલું હતું તે ધીમે ધીમે પ્રગટ થશે અને તમારી વિચારસરણી, ઓળખ અને દિશા પર ઊંડી અસર કરશે. મિત્રો, વસંત પંચમી પછી તરત જ ધનુ રાશિના જીવનમાં 10 ભયાનક અને પડકારજનક ઘટનાઓ બનશે. આ ઘટનાઓ સામાન્ય નહીં હોય. તે તમારા વિચાર, તમારી ઓળખ અને તમારા ભવિષ્યના પાયાને સંપૂર્ણપણે હચમચાવી નાખશે. આ સમય વધુ વાત કરવાનો નથી, પરંતુ સંકેતોને સમજવાનો છે. વસંત પંચમી ધનુ રાશિ માટે એક એવું ભવિષ્ય લખી રહી છે જેને કોઈ રોકી શકતું નથી. તો પ્રિય ધનુ દર્શકો, કૃપા કરીને અંત સુધી આ વિડિયો જોતા રહો. જો તમને વિડિયો ગમે છે તો કૃપા કરીને તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય માં સરસ્વતી ભવાનીનો જાપ કરવાનું ભૂલશો નહીં. તો પ્રિય દર્શકો, ચાલો તે ઘટનાઓ વિશે જાણીએ. નંબર 1, અચાનક નિર્ણાયક વળાંક. વસંત પંચમી પછી ધનુ રાશિના જીવનમાં પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના અચાનક અને અણધારી રીતે બનશે. આ વળાંક સંપૂર્ણપણે તમારી યોજનાઓ અને નિયંત્રણની બહાર હશે. મિત્રો, તમે અત્યાર સુધી જે પરિસ્થિતિઓ ટાળી છે, તમે ના કહીને જે નિર્ણયો મુલતવી રાખ્યા છે, તે હવે તમારા પર લાદવામાં આવશે. આ પરિવર્તનની અસર એટલી ઊંડી હશે કે તમને ખ્યાલ આવશે કે અડધા મનથી અથવા બીજાઓને ખુશ કરવા માટે લીધેલા નિર્ણયો હવે કામ કરશે નહીં.
જીવનના કોઈપણ મહત્વપૂર્ણ ક્ષેત્ર, કારકિર્દી, સંબંધો અથવા સામાજિક ઓળખમાં સ્પષ્ટતા અને મક્કમતા આવશ્યક બનશે. શરૂઆતમાં આ વળાંક તમને ડરાવી અને અસ્વસ્થ કરી શકે છે, પરંતુ થોડા જ સમયમાં તમને ખ્યાલ આવશે કે આ તે પગલું હતું જે તમને આગળ ધપાવવાનું હતું. આ ઘટનાનું સૌથી ભયાનક પાસું એ છે કે તે અચાનક આવશે, કોઈપણ પૂર્વ ચેતવણી વિના. તે જીવનના તે પાસાઓ પર પ્રકાશ પાડશે જેને તમે લાંબા સમયથી અવગણ્યા છો. તો ધનુરાશિ, આ પહેલું સંકેત છે કે તમારું જીવન હવે જૂના માર્ગ પર ચાલશે નહીં. આ પરિવર્તન તમને ડરાવવા માટે નહીં, પરંતુ તમને તે મુકામ પર લાવવા માટે આવશે જે તમે વર્ષોથી શોધી રહ્યા છો. નંબર 2, બીજી મોટી ઘટના, છુપાયેલા સત્યોનો ખુલાસો. વસંત પંચમી પછી ધનુરાશિના જીવનમાં બીજી મોટી ઘટના એક ઊંડો ભાવનાત્મક અને માનસિક આઘાત હશે. આ ઘટના એક છુપાયેલા સત્ય સાથે સંબંધિત હશે જે તમને અત્યાર સુધી જાહેર કરવામાં આવ્યું નથી અથવા જેને તમે ટાળી રહ્યા છો. આ સત્ય કોઈ નજીકના વ્યક્તિ, સંબંધ, કાર્યસ્થળ અથવા ટ્રસ્ટ સાથે સંબંધિત હોઈ શકે છે. જ્યારે આ સત્ય પ્રગટ થશે, ત્યારે તમારા વિચારો અને દ્રષ્ટિકોણ સંપૂર્ણપણે બદલાઈ જશે. અત્યાર સુધી તમે સંતુલન જાળવવા માટે ઘણીવાર સત્યને અવગણ્યું છે, પરંતુ વસંત પંચમી પછી પરિસ્થિતિઓ આપમેળે સત્યને પ્રગટ કરશે. આ સાક્ષાત્કાર શરૂઆતમાં તમને માનસિક અને ભાવનાત્મક રીતે હચમચાવી શકે છે. સૌથી મોટી અસર એ થશે કે ભ્રમ તૂટી જશે અને જે લોકોની યોજનાઓ અથવા વચનો પર તમે વિશ્વાસ કર્યો હતો તેમની વાસ્તવિકતા સ્પષ્ટ થઈ જશે. આ ઘટના દુઃખ લાવશે નહીં, પરંતુ જ્ઞાન લાવશે અને તમને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે. આ ધનુ રાશિના જીવનમાં આત્મસન્માન અને સ્પષ્ટતાનો એક નવો અધ્યાય શરૂ કરશે. નંબર 3, ત્રીજો મુખ્ય પ્રસંગ, ભાગ્ય દ્વારા રજૂ કરાયેલ એક અણધારી તક. વસંત પંચમી પછી ધનુ રાશિના જીવનમાં ત્રીજી મોટી ઘટના સીધી રીતે તમારા ભાગ્ય સાથે સંબંધિત હશે. તે એક અણધારી તક હશે જેની તમે આશા ગુમાવી દીધી હતી અથવા ખોવાયેલી માનતા હતા. આ નેતિનો નિયમ છે જે તમારા માટે લખાયેલો છે, તે હંમેશા યોગ્ય સમયે પાછો આવે છે. આ તક તમારા જીવનમાં અચાનક પ્રવેશ કરશે અને શરૂઆતમાં તમને તેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે.
તે વ્યક્તિગત સંદેશ અથવા ઓફરના રૂપમાં આવશે અને તમે કલ્પના કરી હતી તેના કરતાં ઘણી મોટી સાબિત થશે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ તક તમારા અત્યાર સુધીના પ્રયત્નો, ધીરજ અને બલિદાનનું ફળ હશે, ભલે તમે પહેલા તેના કોઈ સંકેતો જોયા ન હોય. આ તકની અસર ફક્ત એક ક્ષેત્ર સુધી મર્યાદિત રહેશે નહીં. તે તમારી નાણાકીય પરિસ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક સ્થિતિને અસર કરશે. ધનુ રાશિએ અહીં નિર્ણાયક નિર્ણય લેવો પડશે. આ તક ફક્ત ત્યારે જ ફળ આપશે જો તમે ભય અને શંકાથી ઉપર ઉઠો અને તેના પર વિશ્વાસ કરો. નંબર 4, સંબંધોમાં નિર્ણાયક પુનર્ગઠન. વસંત પંચમી પછી ધનુ રાશિના જીવનમાં આવતી ચોથી મોટી ઘટના તમારા ભાવનાત્મક અને વ્યક્તિગત સંબંધો પર સીધી અસર કરશે. આ એવો સમય હશે જ્યારે તમારી આસપાસના લોકોના ઈરાદા સ્પષ્ટ થઈ જશે. સંતુલન જાળવવા માટે તમે જે સંબંધો જાળવી રાખ્યા છે તે કાં તો નવી ઊંડાઈ મેળવશે અથવા કુદરતી રીતે સમાપ્ત થઈ જશે. આ ઘટના દરમિયાન ધનુ રાશિના વ્યક્તિને ખ્યાલ આવશે કે દરેક સંબંધ જાળવવા યોગ્ય નથી અને દરેક અંતર નકારાત્મક નથી. તમારી નજીકની વ્યક્તિમાં અચાનક ફેરફાર એ પરિવર્તનનો સંકેત હશે અથવા વાતચીત હશે જે તમને ઊંડાણપૂર્વક ચિંતન કરવા માટે મજબૂર કરશે. આ ભાવનાત્મક મૂંઝવણને દૂર કરશે અને સ્પષ્ટ સીમાઓ સ્થાપિત કરશે. આ ઘટનાનો સૌથી મોટો ગુણ એ હશે કે તે તમને નબળા પાડશે નહીં, પરંતુ તમને અંદરથી મજબૂત બનાવશે. સત્ય અને આદર દ્વારા દર્શાવવામાં આવેલા સંબંધો વધુ ગાઢ બનશે, જ્યારે સ્વાર્થ અથવા આદતમાં રહેલા સંબંધો પાછળ રહી જશે. આ સમય ધનુ રાશિને શીખવશે કે સંતુલનનો અર્થ બધાને સાથે રાખવાનો નથી, પરંતુ યોગ્ય લોકોને સાથે રાખવાનો છે. પાંચમો ક્રમ, પાંચમો મુખ્ય પ્રસંગ તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં નિર્ણાયક વળાંક લાવશે. વસંત પંચમી પછી ધનુ રાશિના લોકોના જીવનમાં પાંચમો મુખ્ય પ્રસંગ તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં એક મહત્વપૂર્ણ વળાંક લાવશે. અગાઉ નિરર્થક રહી ગયેલી મહેનત અને પ્રયત્નો અચાનક સકારાત્મક દિશામાં બદલાવા લાગશે. આ પરિવર્તન ફક્ત પદ, પ્રતિષ્ઠા અથવા પ્રમોશન સુધી મર્યાદિત રહેશે નહીં, પરંતુ તમારી સંપૂર્ણ વ્યાવસાયિક ઓળખ અને દિશાને ફરીથી આકાર આપશે. આ સમય દરમિયાન તમને નવી તકો, સહયોગ અથવા જવાબદારીઓ મળી શકે છે જે અગાઉ અશક્ય અથવા દૂરના લાગતા હતા. શરૂઆતમાં આ પરિવર્તન પડકારજનક લાગશે, કારણ કે તમારે તમારી વિચારસરણી અને કાર્યશૈલીને ઝડપથી અનુકૂલિત કરવી પડશે.
પરંતુ સમય જતાં તે સ્પષ્ટ થઈ જશે કે આ ખૂબ જ વળાંક તમારા ભવિષ્ય માટે નિર્ણાયક અને ફાયદાકારક હતો. આ ઘટના ધનુ રાશિને સંદેશ આપે છે કે હવે સક્રિય રહેવાનો સમય છે. ડરશો નહીં, તમે હવે જે પગલાં લો છો તે તમારા કારકિર્દી અને વ્યાવસાયિક જીવનની દિશા નક્કી કરશે. મો ક્રમ વસંત પંચમી પછી ધનુ રાશિ માટે ઉપાયો. નિર્ણય અને ભવિષ્યમાં સ્પષ્ટતા માટે મંત્રો અને સાધના. ધનુ રાશિ માટેનો પ્રથમ અને મુખ્ય ઉપાય દૈનિક ધ્યાન અને સૂર્ય અને ગુરુ માટે મંત્રો છે. ખાસ કરીને ઓમ બ્રાહ્મણ નમઃ અથવા ઓમ ગુરુવે નમઃનો જાપ કરવાથી માનસિક સ્પષ્ટતા વધે છે અને તમને અણધાર્યા વળાંકોમાં યોગ્ય નિર્ણયો લેવાની શક્તિ મળે છે. સવારે સૂર્યોદય સમયે 15થી 20 મિનિટ ધ્યાન કરો. તમારા વિચારો શાંત કરો અને તમે જે નિર્ણયો મુલતવી રાખી રહ્યા છો તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. આ પ્રથા ભય અને શંકા ઘટાડશે અને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે. સંબંધોમાં છુપાયેલા સત્ય અને સ્પષ્ટતા માટે બે ઉપાયો. છુપાયેલા સત્યોના ખુલાસાને અટકાવવો અથવા ડરવું એ ઉકેલ નથી. આ પ્રાપ્ત કરવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા એક વખત દેવી સરસ્વતીને પીળા કે સફેદ ફૂલો અર્પણ કરો. ઉપરાંત, તમારા ઘર અથવા પૂજા સ્થળમાં સત્ય અને ન્યાયનો દીવો પ્રગટાવો. આ તમારા મનમાં સંતુલન જાળવી રાખશે અને ભાવનાત્મક ઉથલપાથલનો સામનો કરવામાં મદદ કરશે. 3. ભાગ્યશાળી તકો અને નાણાકીય લાભ માટે ઉપાય. ત્રીજો પ્રસંગ, ભાગ્ય દ્વારા રજૂ કરાયેલી તકને ચેનલ કરવા માટે આ ઉપાયોનો ઉપયોગ કરો. ગુરુવારે લીલા કપડાં પહેરો અને લીલા થાળીમાં લીલા અખંડ ચોખા અથવા ગોળ અને મીઠાઈઓ અર્પણ કરો. આ દિવસે કોઈપણ નવા પ્રસ્તાવ અથવા માહિતીનો આત્મવિશ્વાસ અને વિવેકબુદ્ધિથી સંપર્ક કરો. ડર અને શંકા છોડી દો અને હંમેશા સફળતાનું પ્રતીક અથવા શુભ પ્રતીક રાખો, જેમ કે નારિયેળ અથવા બુદ્ધિ સરસ્વતીની નાની મૂર્તિ. સંબંધોમાં સંતુલન અને સ્પષ્ટતા માટે ચાર ઉપાયો. સંબંધોમાં મૂંઝવણ અને નવા ફેરફારો દૂર કરવા માટે આ ઉપાયો કરો. સફેદ મીણબત્તી અને કપૂરનો ઉપયોગ કરીને ઘરમાં શાંતિ બનાવો. તમારા નજીકના અને પ્રિયજનો સાથે ખુલ્લેઆમ વાતચીત કરો. જૂના દ્વેષ ભૂલી જાઓ અને ફક્ત વિશ્વસનીય સંબંધોને જ પ્રાથમિકતા આપો. કોઈપણ ઝઘડા કે વિવાદમાં ગુસ્સો ટાળો, કારણ કે વસંત પંચમી પછી પરિસ્થિતિઓ ઝડપથી બદલાઈ શકે છે. કારકિર્દી અને વ્યાવસાયિક જીવનમાં સફળતા માટે પાંચ ઉપાયો. સોમવાર અને ગુરુવારે લીલા કે વાદળી કપડાં પહેરો અને તમારા કાર્યસ્થળ પર સફળતાનું પ્રતીક મૂકીને ધ્યાન કરો.
નવું કાર્ય શરૂ કરતા પહેલા દેવી સરસ્વતીની પૂજા કરો અને દીવો પ્રગટાવો. આ વિચારસરણી અને નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો કરે છે. તમારા કાર્યમાં શિસ્ત અને સમયપાલન જાળવો, કારણ કે અચાનક થતા ફેરફારો સામે સ્થિરતા જાળવવી મહત્વપૂર્ણ રહેશે. માનસિક સંતુલન અને સુરક્ષા માટે વધારાના ઉપાયો: દરરોજ સૂર્યાસ્ત સમયે વસંત પંચમી સાથે સંકળાયેલ મંત્રનો જાપ કરો, ઓમ ઐ સરસ્વતીએ નમઃ. આ ભય, મૂંઝવણ અને તણાવને દૂર કરશે. ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવા અને નકારાત્મક ઉર્જા કે ભય દૂર કરવા માટે ધૂપ કે અગરબત્તી પ્રગટાવો. અચાનક થતા ફેરફારો અને પડકારજનક ઘટનાઓથી બચાવવા માટે તમારી સાથે એક નાની સફેદ મૂર્તિ કે તાવીજ રાખો. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને રેટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટિપ્પણી વિભાગમાં જય માં શારદે ભવાની લખવાનું ભૂલશો નહીં.